ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ અને તાલાળાના કેટલાક ગામોમાં મેઘરાજાએ તોફાની બેટિંગ કરી હતી અને ગણતરીના સમયમાં જ ગામની ગલીઓમાં નદીઓ જેવા દ્રશ્યો છે તે સર્જાયા હતા. ખાસ કરીને વેરાવળ નજીકનું જે આમળાજ ગામ છે ત્યાં આગળ ધોધમાર વરસાદ પડ્યો હતો અને તેમને કારણે ગામની ગલીઓમાં નદીઓ છે તે વહેતી હોય તે પ્રકારના દ્રશ્યો છે તે જોવા મળ્યા મળ્યા હતા. તો બીજી તરફ વેરાવળ તાલુકાનું જે માથાસુળિયા ગામ છે તેમજ ખંડેરી, લુંબા, કોડીદરા સહિતના જે ગામો છે કે ત્યાં આગળ પણ ધોધમાર વરસાદને કારણે ગામમાં જે વોકળાઓ હોય છે તે વહેતા થયા હતા. તો ખેડૂતોના ખેતરો છે તે પણ પાણીથી તરબોળ થયા હતા. જોકે સામાન્ય રીતે છેલ્લા કેટલાક દિવસોથી ખેડૂતો વરસાદની રાહ જોઈ રહ્યા હતા, પરંતુ જે પ્રમાણે વરસાદ વરી રહ્યો છે તેમને જોઈને લાગી રહ્યું છે કે મેઘરાજા છે તે ક્યાંક ને ક્યાંક પોતાનું રુદ્ર સ્વરૂપ છે તે ધારણ કરી રહ્યા છે. કારણ કે ગીર સોમનાથ જિલ્લાના હજુ પણ કેટલાક એવા વિસ્તારો છે કે જ્યાં હજુ ખેડૂતો વરસાદની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો બીજી તરફ તાલાળા પંથકની અંદર આજે સતત બીજા રાઉન્ડમાં મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી હતી અને ગામની ગલીઓ અને શેરીઓમાં નદીઓ છે તે વહેતી થઈ હોય તેમજ જે ખેતરો છે તે પણ પાણીથી તરબોળ કરી દીધા હતા.
એટલે ના પાડી દીધો તો આ વીજળી થાય આમાં ખાલુમાં ક્યાં જાય?